કાલી તું લેના બાપ ધોરો કરી બાપ ધોરી અમે કે ટકા ડાડાનો ભાઈ આ છે ટાઈટર લાગો બાપ ધોરો કરી બાપ ધોરો બાપ ધોરી અમે જબરા દોરાયા આમ હ ઓમા મારી જાલશે એ મારી જાલશે મારી જાલશે તોય સા મારી જાલશે અમારે હા કોણ મને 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 મારી મારત કે એ રે અમે પડી જન કેલે ગમ ડાલ કા તું તો બસાય તો કે નો બોલવા થાય કે કે કોતો ડા બારી બાર સુદુને મારે દેખ તી કામ કર બે કામ કરતા અમે કેતો માયસી નો હા તો

बुना के बाई यस्सी बाई यस्सी उफ अरे चले बढ्यासी के काल कुरा छामर इ शिके उफ ओहन त म ज सगर दिसा बाप दता छ आबे कति कति जान करा तर के सुन त रहन ला त गेला न आ गेला छ बाप दरो के जान करा सुन त रहन ला छ त न दे न अरे का बारे लागि गयो र नै ए मुड्ते न मुड्ते न એન આખે પડી જનો તું આખે પડી જતો ના આખે બધ દેખ ઉહાય તો મે કીલાં ઓન દેખપમ કેલા પડી દે અચ્છા દેખ પમ ઉહાય નહી કીલાં તો દુકાડી બાર રે બાપ દોર દે ના આય રે બાપ દોરી અમે બાપ દોર દે ના આય રે કામ કર કામ કર બાપ દોર દે ના આય રે ઓય દેખ ઓય દેખ મુક્તિ હોયે મુક્તિ મુક્તિનો હોયે દે હા ઓય દે મુક્તિ હોયે મુક્તિ મુક્તિ વારી તો હોયે મુક્તિનો તો હોયે હા ઓય દે મુક્તિનો ગુલામર હું તમ લાગી ગયો સાબ એ મુર્તીએ જને રાવી કરો કાતિરા લો કાતિરા એ દોડ દોડ દોડ